નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતીય મૂળના લેખક સલમાન રશ્દીને છરી મારીને હુમલો કરનાર હાદી મતાર 27 ન્યૂયોર્કની એક કોર્ટે હત્યાના પ્રયાસ અને હુમલાનો દોષી ઠેરવ્યો છે. ઓગસ્ટ 2022માં ન્યૂયોર્કમાં એક કાર્યક્રમ દરમિયાન મતારે રશ્દી પર છરીના 15 ઘા માર્યા હતા. ભારતીય મૂળના કશ્યપ કાશ પટેલે શનિવારે ભગવદગીતા પર હાથ રાખીને યુએસ તપાસ agency Federal Bureau of Investigation એફબીઆઈના director તરીકે શપથ લીધા. ન્યૂયોર્ક ટાઈમ્સ અનુસાર તેમને યુએસ એટર્ની જનરલ પામ બોન્ડીએ શપથ લેવડાવ્યા. ટ્રમ્પના શપથગ્રહણ પછી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ તેમની પ્રશંસા કરી અને કહ્યું હતું કે તેઓ એફબીઆઈ એજન્ટોમાં ખૂબ જ લોકપ્રિય છે, તેથી તેઓ તેમને આ મહત્વપૂર્ણ જવાબદારી આપવા માંગતા હતા. તેમને વિશ્વાસ છે કે પટેલ અત્યાર સુધીના સૌથી સક્ષમ FBI ડિરેક્ટર તરીકે ઓળખાશે. ફરી એકવાર ચીનથી કોરોનાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ચીની સંશોધકોએ એક નવો ચામાચીડિયા કોરોનાવાયરસ HKU5-CoV-2 શોધી કાઢ્યો છે. તેમાં મનુષ્યોને ચેપ લગાડવાની ક્ષમતા હોઈ શકે છે. આ વાયરસ કોવિડ-19 ફેલાવતા SARS-CoV-2 વાયરસમાં રહેલા પ્રોટીનનો ઉપયોગ કરીને કોષોમાં પ્રવેશ કરે છે. આ નવા વાયરસ પરનો અભ્યાસ સેલ સાયન્ટિફિક જર્નલમાં પ્રકાશિત થયો છે. કેનેડાની લિબરલ પાર્ટી દ્વારા ભારતીય મૂળના કેનેડિયન નેતા રૂબી ધલ્લાને વડાપ્રધાન પદની રેસમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. રૂબી ધલ્લાએ કહ્યું કે તેમને પીએમ જસ્ટિન ટ્રુડોની લિબરલ પાર્ટી દ્વારા આગામી કેનેડિયન પીએમ બનવા માટે અયોગ્ય જાહેર કરવામાં આવ્યા છે. રૂબીએ પાર્ટીના આ નિર્ણયને આઘાતજનક અને નિરાશાજનક ગણાવ્યો છે. તેમણે આ વિશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પણ પોસ્ટ કરી છે.